બારથી પંદર હજારની વસ્તુ હતી, એમાંથી મેં ચાલીસથી પચાસ હજાર રૂપિયાનો નફો થયો મને. ગુજરાતની બહારે પણ ઘણા બધા મેં એવા એક્ઝિબિશન કર્યા છે, જેમાં કલકત્તા છે, ચેન્નઈ, ગોવા, મુંબઈ, દિલ્હી, હૈદરાબાદ, તિરુપતિ પણ હું જઈ આવી છું. ત્યાં મારું વેચાણ પણ સારું થાય છે, ડાયરેક્ટ ડબલ નફો દેખાય છે. પરદેશમાંથી અમારે ઘણા બધા એવા કસ્ટમર છે જે અમારે લંડન, ઓસ્ટ્રેલિયા, કેનેડા મોકલવું પડે છે. અને પછી મેં ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિ જે માટીની પ્યોર, એની મેં એક તાલીમ લીધી અને આજે હું એક હજારથી બે હજાર નંગ મૂર્તિ બનાવતી થઈ છું. ગણપતિની સિઝનમાં અમે અગિયારથી બાર લાખ રૂપિયા જ્યારે અમે એનો મુનાફો દેખીએ છીએ ત્યારે બહુ જ આનંદ થાય છે. અને દિલ્હીમાં જ્યારે પ્રોગ્રામ હતો લખપતિ દીદીનો, અમને જે એમને એવોર્ડ આપ્યો, એમનો પણ ખૂબ ખૂબ આભાર કે જ્યારે મોદી સરકારે અમને આટલી બધી પ્રોત્સાહન આપ્યો છે, તેમને ખૂબ ખૂબ આભાર માનું છું હું.